હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં દેશો. જો આજે અમારે જવાનું છે મેલડીમાં દર્શન કરવા ચાલીને, તો ચાલો આપણે જઈએ દર્શન કરવા. જો હવળે હવળે હાલીને જઈએ છીએ. આ જો ખેતરમાં હાલ્યા જઈએ છીએ હવળે હવળે. કેનાલ પડખે રોડ છે, કાચો રોડ છે, અહીંયા હાલીને જઈએ છીએ. ટ્રેક્ટર હાલે એટલો રોડ છે. હવળે હવળે આ જોઈ લો, એટલો રોડ છે. એમાં પાણી ભરેલું છે એટલે ગાડી હાલે એવું છે નહીં, થોડુંક જ હાલે એવું છે, પછી આગળ ના હાલે એવું, એટલે હવળે હવળે હાલ્યા જઈએ છીએ. તે રાધા એમ કે છે, લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. આ જો બધા હાલીને જઈએ છીએ અમે, આખું પરિવાર. આ જો ધ્વની છે, માનસી છે, કૃતિ છે, બધા. કીર્તિ કે અમારે માનસી, આ ધ્વની એમ કહે છે કે અમારે રવિવારની રજા છે એટલે અમારે આવવું છે. આ જો ધ્વની પછી આગળ આગળ દોડવા માંડી, કીર્તુ પાછળ પાછળ ચાલતી હતી. હવળા હવળા જોઈ લો. જો એની મમ્મી કે હાલવા માંડ, હાલ.
જો આગળ અમે લીમડી હાઈવે ઉપર આવી ગયા હતા, લીમડી રાણપુર હાઈવે ઉપર. ત્યાં જો મંદિર પાસે જ છે. જો બધા ઘણા પબ્લિક આવે છે ત્યાં. જોઈ લો, આ બધા છે જ તે ત્યાં દર્શન કરવાવાળા. જો અમે પહોંચી ગયા હતા મંદિરે, પછી મંદિરે દર્શન કર્યા. આ જોઈ લો, દર્શન કરવા જઈએ છીએ અંદર. જો બધા દર્શન કરે જ છે. જો ડંકો વગાડ્યો એ તો આપણું ખબર જ છે કે મંદિર જાય એટલે પહેલાં તો એ જ કામ કરવાનું. આ જો અંદર મેલડીમાં છે, દર્શન કરી લેજો. જો અંદર એક ભાઈ દીવાબત્તી કરે છે. જો માનસી રોવા માંડી, ગરમી થતી હતી ને એટલે ગરમી બહુ છે, તડકો એટલો પડે છે. એની મમ્મીએ પગે લાગી લીધું, પછી રમવા માંડી. જો આ જો જેને દર્શન ન કર્યા હોય બિરદાન દર્શન કરી લેજો.
ધ્વની કે હું તો કેનાલ ઉપર જ હાલવાની છું.